6 મહિના પહેલા બનેલા પુલમાં તિરાડો પડતા ગ્રામજનોએ ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપો લગાવ્યા છે. 6 મહિના પહેલા કૃષિ મંત્રી રાઘવજી પટેલના હસ્તે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 3 કરોડ અને 6 લાખના ખર્ચે બનેલા પુલના બંને છેડે રોડ પર તિરાડો પડતા તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે. jamnagarના ખીમરાણા ગામ પાસે આવેલ રૂપાવેલી નદી પર 3 કરોડ અને 6 લાખના ખર્ચે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા 2022માં પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે 2022થી 2024 દરમિયાન 2 વર્ષ સુધી આ પુલનું કામ ચાલ્યું હતું. ત્યારે જ્યારે આ પુલનું કામ ચાલુ હતું ત્યારે ગ્રામજનો દ્વારા પુલનું કામ હલકી ગુણવત્તાનું થતું હોવાની રજૂઆત તંત્રને વારંવાર કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ રજૂઆતને ધ્યાનમાં ન લેતા પુલમાં કામમાં લાલિયાવાડી કરીને પૂર્ણ કર્યું હોવાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા હતા. Jamnagar જિલ્લામાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ તંત્રની પોલ ખુલી છે. સામાન્ય વરસાદ પડતાની સાથે જ Jamnagar જિલ્લા પંચાયત હસ્તક આવતા પુલમાં તિરાડો પડી છે. બંને છેડે પુલની સાઈડમાં મસ્ત મોટી તિરાડો પડતા અધિકારીઓ સામે સવાલો ઉઠ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે હજુ વરસાદની શરૂઆત છે, જ્યારે વધુ વરસાદ પડશે ત્યારે પુલની બંને છેડે ધોવાઈ જવાની સંભાવના છે. તેમજ પુલ નીચેના બીમ પણ તિરાડો પડી હોવાનું સામે આવ્યું છે. આ અંગે અધિકારીને સવાલ પૂછતા તપાસના આદેશ આપ્યા છે.
આ પુલ 5 કે 6 મહિના પહેલાં જ બનેલો છે અને બંને બાજુ તૂટી ગયો છે. આના કરતાં જે પહેલો હતો એ સારો હતો. અત્યારે તો બહુ ગંભીર હાલત છે, કાંઈ છે નહીં બહુ એવું બધું પુલનું કામ. અને બે બાજુ ખાડા પડી ગયા છે. હજી તો નોર્મલ વરસાદ છે, વધારે વરસાદ થશે તો આનાથી નહીં પણ ખાડા પડવાની શક્યતા છે પૂરેપૂરી.
ખીમરાણા ગામમાં આવવા જવા માટે કેટલા લોકો અહીંથી પસાર થાય છે?
ખીમરાણા ગામ આખે આખું હેરાન જ થાય.
આ પુલ ઉપરથી જાય છે ને,
હા, 10,000ની વસ્તી છે અને આ પુલ ઉપરથી જ અવર જવર બધા કરે છે, બીજો કોઈ રસ્તો જ નથી આના સિવાયનો.
આમાં ના થાય તો એક્સિડન્ટ થવાનો બીક છે.
100% એક્સિડન્ટનો પૂરો ભય રહે અને ગાડી પલટી મારવાનો પણ ભય રહે. સાઈડમાંથી ગાડી હાકે તો ખાડા થઈ ગયા છે જો આ કેળસમાં.
બંને સાઈડ છે.
હા, બે સાઈડ છે. સાવ પુલ તો નબળો જ છે, કામ સારું છે જ નહીં પુલનું જરાય. આના કરતાં પહેલાં હતું એ સારું હતું કે એમાં બીજો કાંઈ ભય તો નહોતો, અત્યારે ભય વધારે રહે.
ખીમરાણા ગામમાં આ પુલનું લોકાર્પણ રાઘવજીભાઈ પટેલ જે કેબિનેટ મંત્રી છે એમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે પુલનું કામ ચાલુ હતું ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે આ કામમાં ભ્રષ્ટાચાર થાય છે અને અમે તંત્રને રજૂઆત કરી હતી, સરકારશ્રીને રજૂઆત કરી હતી, પણ આ જાડી ચામડીના જે સત્તાધીશો છે એમને કોઈ પણ સ્થાનિકો કે ગામજનો સાથે કોઈ પણ પ્રકારની લેવા દેવાથી એ બસ પોતપોતાના રાજકારણ માટે હિન્દુ મુસ્લિમ કરવા છે, એની પાસે કોઈ પણ વિકાસના નામનો કોઈ મુદ્દો જ નથી. આપ જોઈ શકો છો કે ભાઈ કેટલા છેલ્લા 5 મહિનાની અંદર જો પુલની હાલત થતી હોય તો વિચાર કરો કે આ જે સરકાર છે એ જે મોરબીમાં જે દુર્ઘટના બની, rajkotમાં જે દુર્ઘટના બની, એવી દુર્ઘટના બનવાની જે રાહ જોઈ રહી છે. અમારી બસ એક જ માંગણી છે કે જે કર્મચારીઓ હોય કે એન્જિનિયરો હોય, કોન્ટ્રાક્ટર કે પછી જે જે નેતાઓએ જે આમાં ભ્રષ્ટાચાર કર્યો છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આ તમે આ જે નબળું તમે જોયું તો તમે ઉપર ફરિયાદ કરી હતી?
ફરિયાદ અમે લોકોએ નથી કરી. અમે લોકો ટૂંક જ સમયમાં ગામજનો લોકો સાથે અમે લોકો જો આ ટૂંક સમયમાં આનો નિવારણ નહીં આવે તો અમે ટૂંક જ સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.
અત્યારે પરિસ્થિતિ શું પુલની?
પુલની પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે બંને બાજુ ખાડા પડી ગયા છે. એક એવો સારો વરસાદ આવશે તો પુલની બંને સાઈડો ધોવાઈ અને નદીમાં વહી જશે અને ગામના લોકો જે પહેલેથી હેરાન થતા એ જ રીતે હેરાન થવાના છે.
ખીમરાણા જે મેજર બ્રિજ બનાવેલો છે એમાં કંઈ ભ્રષ્ટાચાર કે એવો કોઈ પ્રશ્ન જ નથી. જો એમ તિરાડ પડે એમ કે જો ગામ લોકો કહેતા હોય તો હું આજે જ ફિલ્ડ ઓફિસર પાસે એનો સર્વે કરાવી અને.